Pented, painless learning.
કેમ છો વિદ્યાર્થીઓ, મજામાં? તમને એમ લાગતું હશે કે સાહેબ આજે મૂડમાં કેમ નથી, સાહેબ આજે મોજમાં કેમ નથી? હેલો વિદ્યાર્થીઓ, કેવા સાહેબ આજે કેમ નાખુશ બતાવી રહી હશે? ભલા વિદ્યાર્થીઓ, મને તમારું ટેન્શન થાય છે. શું ટેન્શન થાય છે? કે મેં એટલું બધું એનાલિસિસ કર્યા પછી એક વસ્તુ નજરે આવે છે. શું નજરે આવે છે જોઈએ સાહેબ. ધોરણ બાર, standard twelfth science, standard twelfth સાયન્સની અંદર બોર્ડના પેપર થોડાક હાર્ડ હતા. કેવા હતા? હાર્ડ. કેની વાત કરું છું? બે હજાર ને પચીસની. ગુજકેટનું પેપર, ગુજકેટનું પેપર ઘણું હાર્ડ હતું, ઘણું ઘણું હાર્ડ હતું. ઘણા વિદ્યાર્થીઓને સો ઉપર પણ માર્ક નથી આવી શક્યા. વિદ્યાર્થીઓ સો ઉપર પણ માર્ક નથી આવી શક્યા. જે લોકો એની કોલેજની અંદર એકસો દસ પ્લસ, એકસો દસ, એકસો દસ પ્લસ માર્ક લાવતા હતા, એવા વિદ્યાર્થીઓને હાલ નેવું પ્લસ માર્ક આવ્યા છે. કેટલા આવ્યા છે? નેવું પ્લસ માર્ક આવ્યા છે. અને વિદ્યાર્થીઓ જે બી ગ્રુપની તૈયારી કરતા હતા એનું તો મન છિન્ન ભિન્ન થઈ ગયું છે. કેમ કે કે દુનિયાનું અત્યાર સુધીનું સૌથી અઘરામાં અઘરું પેપર એટલે નીટનું પેપર. હા, એવું નથી કે એ સાવ આઉટ ઓફ સિલેબસ હતું, એવું નથી કે ચોપડીમાં ભણાવે એવું નથી, પણ વિદ્યાર્થીઓ એપ્લિકેશન બેઝ એટલું બધું પૂછી નાખ્યું નીટનું પેપર કે એ બહુ અઘરું થઈ ગયું. તો નીટનું પેપર કેવું હતું? જે ડૉક્ટર બનવા ઈચ્છતા હોય એવા વિદ્યાર્થીઓ એ આ એક્ઝામ આપે છે. અને નીટનું પેપર બહુ હાર્ડ હતું. હાર્ડ એટલે કેવું લેવલ? બહુ બહુ હાર્ડ, અતિશય અતિશય. એ પેપર કેવું હતું? હાર્ડ હતું, બહુ બહુ હાર્ડ. તો શું વિદ્યાર્થીઓ, આ બધાથી કંઈ ઇન્ડિકેશન થાય છે? Board hard, GUJCET hard, NEET hard. સાહેબ, નીટનું જ્યારે પેપર બહાર આવ્યું ને, નીટનું પેપર જ્યારે દઈને છોકરાઓ બહાર આવ્યા ને, ત્યારે એટલી બધી ખામોશી એના ચહેરા પર હતી કે તમને હું વર્ણવી ન શકું. વિદ્યાર્થીઓ, બે વર્ષની અથાગ મહેનત, અથાગ પરિશ્રમ, અથાગ એની જે દિવસ રાત જોયા વગર જે મહેનત હતી ને વિદ્યાર્થીઓ, એ કંઈક ને કંઈક એના દિલમાં એને દુખી ગઈ, કંઈક ને કંઈક એના દિલમાં છુપી ગઈ. અને એમાં ફિઝિક્સનું પેપર હતું ને તો ખૂબ જ હાર્ડ હતું વિદ્યાર્થીઓ, ખૂબ ખૂબ જ હાર્ડ હતું. એ અંદર ખૂતી જાય વિદ્યાર્થીઓ. તમે જ્યારે બે બે વર્ષ સુધી મહેનત કરી હોય ને, અને એ પેપર જ્યારે તમે વિચાર્યું ન હોય એવી રીતે એક્સ્ટ્રીમલી જ્યારે હાર્ડ નીકળે ને, ત્યારે દિલમાં દુઃખ થાય. તો આ વિચાર મને તમારા સુધી પહોંચાડવાનું એટલા માટે વિચાર્યો વિદ્યાર્થીઓ કે ધોરણ બારનું paper hard, GUJCET hard, NEET hard, so what about standard tenth? સાહેબ, સ્ટાન્ડર્ડ ટેન્થ માટે શું?
શું સ્ટાન્ડર્ડ ટેન્થનું પેપર પણ અઘરું આવશે? શું સ્ટાન્ડર્ડ ટેન્થનું પેપર પણ અઘરું? નીટ અઘરું, ગુજકેટ અઘરું, બોર્ડ અઘરું, તો સાહેબ ધોરણ દસનું પેપર પણ અઘરું આવશે? તૈયાર રહેવાનું અમારે. હા વિદ્યાર્થીઓ, બે હજાર ને છવ્વીસના પેપર માટે ચાહે પેપર હાર્ડ આવે, ચાહે પેપર મોડરેટ આવે, ચાહે પેપર ઇઝી આવે, આપણે બધા જ પાસાઓને વિચારીને તૈયારી કરવાની છે. શા માટે તૈયારી કરવાની છે વિદ્યાર્થીઓ? કેમ કે અત્યારે સમય ચેન્જ થઈ રહ્યો છે, અત્યારે પેટર્ન બદલાઈ રહી છે. તમને ખબર હોય તો મેથેમેટિક્સની અંદર એ લોકોએ કેસ સ્ટડી ઇન્વોલ્વ કરી દીધી. શું એડ કરી દીધી? Case study. હવે કેસ સ્ટડી તમે ક્યારેય ભણ્યા નથી. હા, સીબીએસઈ બોર્ડના વિદ્યાર્થીઓ આ વર્ષોથી ભણે છે કેસ સ્ટડી, પણ તમે ક્યારે ભણ્યા નથી. તો આ કેસ સ્ટડીની અંદર ગણિતની અંદર ઇન્વોલ્વ કરી તો શું સાહેબ વિજ્ઞાનની અંદર ઇન્વોલ્વ થશે? સો ટકા વિજ્ઞાનની અંદર ફન થવાના ચાન્સીસ ખૂબ જ વધારે છે. હા, નો થાય તો વેલ એન્ડ ગુડ, થાય તો અમે લોકો તૈયાર છીએ. બરાબર છે વિદ્યાર્થીઓ? તો ઈ મેન્ટલ પ્રિપરેશન સાથે આપણે ચાલવું પડશે કે ધોરણ બારના પેપર જેવી રીતે હાર્ડ નીકળ્યા એવું પોસિબિલિટી છે વિદ્યાર્થીઓ કે ધોરણ બે હજારને, હજી કહું છું, બે હજાર ને પંદરનું મેથેમેટિક્સનું પેપર હાર્ડ હતું. ક્યારનું? બે હજાર ને પંદરનું મેથેમેટિક્સનું પેપર હાર્ડ હતું. અને બે હજાર ને છવ્વીસમાં શું આ રિપીટ થશે? આ એક મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે વિદ્યાર્થીઓ. પણ હા, જો તમે તૈયારી કરી છે, જો તમે સચોટ માર્ગદર્શનની નીચે તૈયારી કરી છે, જો તમે અહમ મૂકીને પોતાની જાતને એકદમ ઘસી નાખી હશે, તો કોઈ પેપર તમારા માટે અઘરું કે હાર્ડ હોતું નથી. ફક્ત ને ફક્ત તમારે જોવાની નજર હોય છે. નજર બદલો, નજરિયા બદલ જાયેગા. તો વિદ્યાર્થીઓ, કોઈ પણ પેપર હાર્ડ કે અઘરું નથી હોતું, ફક્ત ને ફક્ત એને જોવાની તૈયારી હોય છે. પણ હા, મહેનત કરવી પડશે, ખૂબ મહેનત કરવી પડશે. અઘરામાં અઘરા પ્રશ્નોનું પણ સોલ્યુશન કરવું પડશે, સહેલામાં સહેલા પ્રશ્નોનું પણ સોલ્યુશન કરવું પડશે, બધી રીતે સચોટ તૈયારી કરવી પડશે. તો આવી જ રીતે આપણે આખું વર્ષ તૈયારી કરતા રહીશું. તમારી માટે નવીનતમ અને તમને ઉપયોગી એવા વીડિયો લાવતા રહીશું. ત્યાં સુધી બાય બાય, આવજો, thank you.
Pented, painless learning.